હાલો નમસ્કાર દોસ્તો, આપ સબને મારી તરફથી ધન્યવાદ. અને જો હું પાણી વાળું છું, લસણના ક્યારો છે, મેથીનો છે અને આ બધી મારી વાડી છે. અને હું તો રોજ પાણી જ વાળતો હોય, આજે રજા હતી ને તે નકર તો હું હીરા ગામમાં વયો જાઉં તો ટાઈમે ન મળે બ્લોગ બનાવવાનો. અને આ બધી મારી વાડી જ છે જો સ્પેશિયલ. અને બધી મારી વાડી જ છે. આ તેથી કાલ બ્લોગમાં મૂક્યો તો એ ઘઉં છે. અને જો મેથી છે, તમારે ખાવી હોય તો ભજીયા બનાવતા હોય તો લઈ જાજો. અને આ બધી મારી વાડી જ છે સ્પેશિયલ, જુઓ આ બધી. અને તમારે બધા અહીંયા કેવું ખેતર હોય મને જોઈને એ જો. અને ખૂબ સરસ વાડી પણ છે, જોઈ લ્યો કેવા બધા આંબા ચોખ્ખા છે, નકર તો કેટલા નકરા પાંદડા હોય. કેરી આવશે ને તે બ્લોગ બનાવી, કેરીના કેરી ઉતારતા હશું એના બ્લોગ બનાવી, કઈ રીતના પકવીએ, કઈ રીતના અમે વેચીએ. તમારે જેને કોઈ લેવી હોય મને કહેજો, કમેન્ટ કરજો. તમારો મારો નંબર કમેન્ટમાં તમારો નંબર નાખી દેજો. અને રોજ હું વીડિયો તો બનાવતો જ રહી, પણ મને કહેજો અને મને તમે કહેજો. ખૂબ સરસ કેવી મસ્તની વાડી છે. અને તમે જોવો બધું કઈ રીતના વીડિયો બનાવું છું. હજી તો પહેલી જ વખત મેં ચેનલ બનાવી છે અને વ્યૂઝ પણ મળતા નથી, એટલે ધીરે ધીરે ટ્રાય મારું છું. તમે બધા તમારો સપોર્ટ કરજો એટલે મને પણ વ્યૂઝ મળે. હું પહેલી જ ચેનલ હજી બનાવી છે. કેવી મસ્તની વાડી છે જુઓ ને દોસ્તો. અને પણ ખૂબ સરસ પણ કેવી મસ્તની વાડી છે. મારો હાથ આડો કંઈ કંઈક આવી જાય છે. અને જુઓ તમે કેરી આવશે ને ત્યારે મસ્તની કેરી, મોટી મોટી કેરી છે, તમે જોજો. પણ હું તમને કેરી આવશે ને તે હું બ્લોગ બનાવી. અત્યારે સૂર્ય થોડોક ઢળી ગયો છે એટલે ઝાખું ઝાખું પણ દેખાય છે, પણ તમે જોજો ને મને કહેજો. જો કેવી મસ્તની વાડી છે મારી.
બધા અમારા આંબા જ છે સ્પેશિયલ. પચીસ વીઘાની વાડી છે અને એમાં અંદાજે ત્રણસો આંબા હતા, પણ વાવાઝોડું આવ્યો ને તે અઢીસો જ રહ્યા, બીજા બધા પડી ગયા હતા. અત્યારે તો આંબા બધા સારા થઈ ગયા હતા, નકર કેટલા ફાટી ગયા હતા. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ બધી મારી વાડી છે, કેવી મસ્તની ચોખ્ખી વાડી છે જુઓ. ખૂબ ખૂબ સરસ વાડી છે, સ્પેશિયલ આંબાની જ વાડી છે જુઓ બધી. કેટલી મસ્તની વાડી છે. ઘરના સભ્ય તો બધા ના પડે વિડીયો એમાં ખોટી મહેનત કરી એમાં કાંઈ મળે નહીં, પણ તમારો સપોર્ટ જોઈએ છે મને, એટલે હું ઘરવાળાને પણ કહી શકું. તમે જોજો આ બધી કેવી મસ્તની મારી વાડી છે. અને આ બધા મારા આંબા જ છે. જુઓ, આ સ્પેશિયલ મારા બધા આંબા છે. અત્યારે મારી પાસે કંઈ બીજું સીન તો નથી તે તમને દેખાડી શકું, પણ આ વાડી સિવાય બીજું કંઈ છે નહીં. અત્યારે હું નવરો છું તે બ્લોગ બનાવું છું. અત્યારે તો જો પાણી વાળવું ને ઘઉંમાં ને લસણના ક્યારામાં એમના બધા પાણી અત્યારે જાય છે. અને તમે જોજો મારો બ્લોગ, તમને ગમ્યો હોય તો લાઈક લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.